નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. એક સમયની વાત છે, દેવી પાર્વતી કૈલાસ પર ભગવાન શિવ પાસે આવે છે અને તેમને પૂછવા લાગે છે, હે પ્રભુ, તમે જ આદિ અને અંત છો. તમારા કારણે કાળ પ્રાણીને ગ્રહણ કરે છે, પરંતુ આજે હું તમારી પાસે એ જાણવાના હેતુથી આવી છું કે શિવલિંગને જળ ચઢાવવાના નિયમો શું છે, કઈ સ્ત્રી શિવલિંગને જળ ચઢાવી શકે છે અને કઈ સ્ત્રી શિવલિંગને જળ ચઢાવી શકે નહીં. આ વિષયમાં મને જ્ઞાન આપો. તેમજ કઈ સ્ત્રીએ સાવન સોમવારનું વ્રત ન કરવું જોઈએ? કૃપા કરીને મારા મનની શંકાઓ દૂર કરો. મિત્રો, ત્યારે મુસ્કુરાતા ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, આજે તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. શિવલિંગને જળ આપવાના કેટલાક મહત્વપૂર્ણ નિયમો છે. તે નિયમોનું પાલન કરીને જ શિવલિંગને જળ ચઢાવવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો તેને મહાપાપ લાગે છે. હે દેવી, હું તે સ્થાનથી નારાજ થઈ જાઉં છું જ્યાં આ નિયમોનું પાલન ન થાય. હે પ્રિય, આજે હું તે ત્રણ સ્ત્રીઓ વિશે જણાવવાનો છું જેમણે શિવલિંગને જળ ચઢાવવું ન જોઈએ. આ સ્ત્રીઓને શિવલિંગને જળ ચઢાવવાથી કોઈ શુભ ફળ પ્રાપ્ત થતું નથી, ઉલટું તેમના દ્વારા શિવલિંગને જળ ચઢાવવાથી તેમને મહાપાપ લાગે છે. શિવલિંગ જ મારું સાક્ષાત સ્વરૂપ છે, જેની નિત્ય પૂજા કરનારનું હું હંમેશા રક્ષણ કરું છું. તમે જોયું કે કેવી રીતે માત્ર 12 વર્ષની ઉંમરના માર્કંડેયને અમરત્વનું વરદાન પ્રાપ્ત થયું હતું. હે પાર્વતી, શિવલિંગને જળ ચઢાવવાના નિયમો જણાવતા પહેલા હું તમને મારા પરમ ભક્ત સુમતીની એક પ્રાચીન કથા સંભળાવું છું, જે તમે ધ્યાનથી સાંભળો. જે કોઈ સ્ત્રી આ પ્રાચીન કથાનું શ્રવણ કરે છે તેને 100 વર્ષ સુધી શિવલિંગને જળ અર્પણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ કથાને જે કોઈ પૂરું ધ્યાનથી સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના દુઃખોનો નાશ થાય છે અને તેની દરિદ્રતા દૂર થાય છે અને હંમેશા માટે તે આ સંસારની મોહમાયાથી વિરક્ત થઈ જાય છે. ત્યારે માતા પાર્વતી કહે છે, હે સ્વામી, તમારા મુખમાંથી આ કથાનું શ્રવણ કરવું એ મોટા સૌભાગ્યની વાત છે. કૃપા કરીને તમે મને તે કથા કહો, હું તેને પૂરું ધ્યાનથી અવશ્ય સાંભળીશ. ત્યારે ભગવાન શિવ દેવી પાર્વતીને તે કથા સંભળાવવા લાગે છે. મિત્રો, આ કથાને તમે પૂરું ધ્યાનથી અવશ્ય સાંભળો, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોઈ શકે છે. તો ચાલો તમને તે કથા સંભળાવીએ અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, પૂર્વકાળની વાત છે. અક્ષયપૌરી નગરીમાં સુખદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. સુખદેવ ખૂબ જ બુદ્ધિમાન, રૂપવાન, ગુણવાન અને તમામ શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદોનો પણ અભ્યાસ કર્યો હતો.
તેના નગરની નજીક બીજું એક નગર હતું. તે નગરમાં સુધર્મા નામનો એક વિદ્વાન બ્રાહ્મણ હતો. તેની એક પુત્રી હતી જેનું નામ સુમતી હતું. તે ભગવાન શિવની ખૂબ જ ભક્તિભાવથી સેવા કરતી હતી. નિત્ય શિવલિંગને જળ ચઢાવવું અને યોગ્ય નિયમોની પૂજા આરાધના કર્યા પછી જ તેની દિનચર્યાની શરૂઆત થતી હતી. સુમતીએ મનચાહ્યું વર પ્રાપ્ત કરવા માટે 16 શ્રાવણ સોમવારના વ્રત પણ કર્યા હતા. તેના પિતા સુધર્માએ ખૂબ જ લાડપ્યારથી પોતાની પુત્રીનું લાલન પાલન કર્યું હતું. તેની પુત્રી અત્યંત રૂપવાન અને ગુણવાન હતી. જ્યારે સુમતી લગ્નની ઉંમરની થઈ ત્યારે સુધર્માને પોતાની પુત્રીના લગ્નની ચિંતા સતાવવા લાગી. તેથી તેણે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, આપણી પુત્રી હવે યુવાન થઈ ગઈ છે, તેથી હવે તેના લગ્ન આપણે કરી દેવા જોઈએ. ત્યારે તેની પત્ની કહે છે, હે સ્વામી, મારી દૃષ્ટિમાં એક વિદ્વાન બ્રાહ્મણ છે જે મારા ભાઈની નગરી અક્ષયપુરીમાં રહે છે, જેનું નામ સુખદેવ છે. હું તો કહું છું કે આપણી પુત્રીના લગ્ન તે જ શ્રેષ્ઠ બ્રાહ્મણ સાથે કરાવી દઈએ. તેમની સાથે લગ્ન કરીને આપણી પુત્રી સુખી જીવન વ્યતીત કરશે. ત્યારે સુધર્મા કહે છે, હે પ્રિય, તું બરાબર કહે છે. મેં પણ સુખદેવજી વિશે ઘણું સાંભળ્યું છે. આપણે આપણી પુત્રીના લગ્ન તેમની સાથે જ કરીશું. હું આવતીકાલે જ તેમની પાસે મારી પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને જાઉં છું. પછી સુધર્મા પોતાની પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને સુખદેવના ઘરે જાય છે. ત્યારે સુખદેવ ઘરમાં પોતાના માતાપિતાની સેવા કરી રહ્યો હોય છે. જ્યારે સુધર્મા સુખદેવને પોતાના માતાપિતાની સેવા કરતો જુએ છે તો તેને ખૂબ આનંદ થાય છે અને પ્રસન્નતાપૂર્વક તેને નિહાળતા વિચારે છે, અરે વાહ, આ બ્રાહ્મણ પુત્ર તો કેટલો મહાન છે. આ તો ખૂબ પ્રસન્નતાથી પોતાના માતાપિતાની સેવા કરી રહ્યો છે. જ્યારે સુખદેવ સુધર્માને દ્વાર પર ઊભેલો જુએ છે તો તેનું સ્વાગત કરે છે અને કહે છે, હે વિપ્ર, પધારો, તમારું સ્વાગત છે. કહો, હું તમારી કેવી રીતે મદદ કરી શકું? સુખદેવનો અતિથિ સત્કાર જોઈને સુધર્મા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. તે જુએ છે કે સુખદેવનું ઘર અત્યંત પવિત્ર અને શુદ્ધ છે. તેના ઘરમાં પૂર્ણ વિધિવિધાન સાથે શિવલિંગ સ્થાપિત કરેલું છે અને તે તેની નિત્ય પૂજા કરે છે. આ જ કારણે સુધર્માને વિશ્વાસ થઈ જાય છે કે સુખદેવ જ તેની પુત્રી માટે સર્વોત્તમ વર છે. ત્યારે સુધર્મા સુખદેવને કહે છે, હે વિપ્ર, આજે હું તમારી પાસે મારી પુત્રી સાથે તમારા લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યો છું. મારી પુત્રી માટે તમારા જેવો શ્રેષ્ઠ વર બીજે ક્યાંય નહીં મળે. ત્યારે સુખદેવના માતાપિતા પણ આ વાત સાંભળીને પ્રસન્ન થઈ જાય છે.
અને સુખદેવને લગ્ન માટે મનાવી લે છે. પછી સુખદેવ પણ લગ્ન માટે તૈયાર થઈ જાય છે. મિત્રો, સમય પ્રમાણે લગ્નનો મુહૂર્ત નક્કી થાય છે અને એક પવિત્ર સ્થાને સુખદેવ અને સુમતીના લગ્ન સંપન્ન થાય છે. સુમતીના સુંદર અને મનમોહક રૂપને જોઈને સુખદેવ પણ ખૂબ પ્રસન્ન થાય છે. સુમતી અત્યંત સુંદર, ગુણવાન અને ચારિત્રવાન સ્ત્રી હતી. લગ્ન પછી જ્યારે સુમતી સુખદેવના ઘરે જાય છે, તો તે પણ પોતાના પતિ અને સાસુ સસરાની ખૂબ સેવા કરે છે. પોતાની મધુર વાણી અને કાર્યોથી તે બધાનું મન જીતી લે છે. સુમતીના સાસરિયા પણ તેના કાર્યથી ખૂબ સંતુષ્ટ અને હંમેશા પ્રસન્ન રહે છે. સુમતી નિત્ય પોતાના પતિથી પહેલા જાગીને ઘરનું આંગણું સાફ કરતી હતી. પછી ઘરની અંદર સાફસફાઈ કરીને સ્નાન કરતી હતી. સ્નાન કરીને તે પૂજાઘરમાં જઈને પૂજા કરતી હતી અને નિત્ય શિવલિંગને જળ ચઢાવતી હતી, તેમજ બિલ્વપત્ર અર્પણ કરતી હતી. આખો દિવસ તે પોતાના અન્ય કામો કરીને બધા પરિવારજનોને પ્રસન્ન કરતી હતી. પછી રાત્રે તે પતિના ચરણ દબાવીને તે સૂઈ જાય પછી જ સૂતી હતી. સુમતીમાં પતિવ્રતા સ્ત્રીના બધા લક્ષણો હતા અને તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેમની સેવા કરતી હતી. સુમતીએ ક્યારે પોતાના પતિ સિવાય બીજા પુરુષ વિશે વિચાર્યું નહોતું. તે સત્ય ધર્મનું પાલન કરનારી અને ધર્મકાર્ય કરનારી પવિત્ર સ્ત્રી હતી. તેણે ક્યારે કોઈ અશુભ કાર્ય કર્યું નહોતું. સુમતીના આવા સાત્વિક અને સરળ સ્વભાવને જોઈને માતા લક્ષ્મી પણ તેના પર મહેરબાન હતી. માતા લક્ષ્મી સ્વયં ચાલીને તેના ઘરે આવીને નિવાસ કરવા લાગી, જેથી સુમતીના જીવનમાં સુખ સમૃદ્ધિ વધુ વધી ગઈ. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, ધનની દેવી લક્ષ્મી તે જ સ્ત્રીઓ પર પોતાની કૃપાદૃષ્ટિ રાખે છે જે પતિવ્રતા હોય છે અને જે સત્ય ધર્મનું પાલન કરે છે. સુમતીમાં તે બધા લક્ષણો હતા જે એક શ્રેષ્ઠ પતિવ્રતા સ્ત્રીમાં હોવા જોઈએ. પરંતુ આગળ હું તમને જણાવીશ કે સુમતીની એક ભૂલને કારણે તેનો આખો પરિવાર દુઃખોના વાદળોમાં ડૂબી ગયો અને તેના જીવનમાં માત્ર ક્લેશ, અશાંતિ અને દુઃખ જ આવવા લાગ્યા. હે પાર્વતી, પછી એક દિવસની વાત છે, જેની આગલી સવારે શ્રાવણ માસ શરૂ થવાનો હતો અને સંજોગથી તે દિવસે અમાવસ્યા પણ હતી. ત્યારે સુમતીએ બપોરના ભોજનમાં કોશિંબીર બનાવી હતી, જેમાં ઘણી વધુ માત્રામાં ડુંગળી, કોબીજ અને અન્ય શાકભાજીઓને દહીં સાથે મિશ્ર કરીને બનાવી હતી અને સ્વાદ વધારવા માટે સાદું મીઠું પણ વાપર્યું હતું.
ત્યારે સુમતી અને તેનો પરિવાર સાંજ પહેલા ભોજન કરીને રાત્રે સૂઈ ગયો, પરંતુ સુમતીએ જે કોશિંબીર બનાવી હતી તે ઘણી સ્વાદિષ્ટ બની હતી અને બધાના ભોજન પછી તેમાંથી થોડી બચી ગઈ હતી. જ્યારે બીજી સવારે સુખદેવ અને સુમતી વહેલા ઉઠ્યા તો તેમને રાત્રે બનાવેલી કોશિંબીર ખૂબ પસંદ આવી અને બંનેએ તે ખાઈ લીધી. મિત્રો, કહેવાય છે કે ડુંગળીનું વધુ પડતું સેવન કરવાથી મનુષ્યની કામુકતા વધે છે. હવે બંને સાથે આ જ થયું. સુમતીનો પતિ અત્યંત કામાતુર થઈને સવારે સ્નાન કર્યા પછી સુમતી પાસે આવ્યો અને તેણે સુમતી સાથે શારીરિક સંબંધ સ્થાપિત કર્યો, જેથી સુમતીનું શરીર અપવિત્ર થઈ ગયું. પરંતુ સુમતીનું મન પણ કામના પ્રભાવમાં જ હતું, તેથી તે પણ પોતાના નિત્ય નિયમને ભૂલી ગઈ અને તેણે પતિ સાથે સંબંધ બનાવ્યા પછી બિના સ્નાને જ શિવલિંગને સ્પર્શ કર્યું અને જળ ચઢાવ્યું, જેથી સુમતીના શરીરમાં મહામોહે પ્રવેશ કર્યો, જેના કારણે સુમતીની બધી ઇન્દ્રિયો તરફડી ઉઠી. સુમતીના શરીરમાં મહામોહે પ્રવેશ કરતા જ ભગવાન શિવ ક્રોધિત થઈને ત્યાંથી ચાલ્યા ગયા અને આ અપવિત્ર અવસ્થાને જોઈને શિવજી પોતાના જ ભક્તથી નારાજ થઈને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી સુમતીના શરીરમાં નિવાસ કરતા મહામોહે તેને બધા ધાર્મિક કાર્યોથી વંચિત કરી દીધી અને તેણે પોતાના બધા શ્રાવણ સોમવાર વ્રતોનું પુણ્ય નષ્ટ કરી દીધું. બંને અજાણતા લસણ ડુંગળીનું સેવન કર્યું અને સોમવારના વ્રત દરમિયાન સુમતીએ પોતાના ભોજનમાં સાદું મીઠું વાપર્યું, જેના કારણે તેનું વ્રત પણ નિષ્ફળ થઈ ગયું. જે વ્રતો કરવાથી મનુષ્યને મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે, તે જ સુમતી પોતાના અજાણ્યા દુષ્કર્મથી પાપની ભાગી બનતી ગઈ. મહામોહના શરીરમાં વાસ થવાને કારણે સુમતીની મતિ ભ્રષ્ટ થઈ ગઈ અને તેની વિપરીત અસર સુમતીના પતિ પર પણ પડી અને તે પણ હંમેશા કામાતુર થઈને સુમતી સાથે ભોગવિલાસ કરવા લાગ્યો. તેનું મન હંમેશા કામવાસનામાં જ રહેતું. પછી એક દિવસ સુમતીના પતિએ તો બધી સીમાઓનું ઉલ્લંઘન કર્યું અને સુમતીના માસિક ધર્મ દરમિયાન જ તેની સાથે સંબંધ સ્થાપિત કર્યો, જેથી સુમતીના શરીરમાં નિવાસ કરતું બ્રહ્મ હત્યાનું પાપ તેના પતિના શરીરમાં પ્રવેશી ગયું. હે દેવી, જ્યારે સ્ત્રી માસિક ધર્મમાં હોય છે તો તેના શરીરમાં 3 દિવસ સુધી બ્રહ્મ હત્યાનું પાપ નિવાસ કરે છે, કારણ કે બ્રહ્મદેવે ઇન્દ્રના શરીરમાંથી બ્રહ્મ હત્યાનું પાપ કાઢીને વૃક્ષ, જળ, અગ્નિ અને અપ્સરાઓને ગ્રહણ કરવા કહ્યું હતું. તે જ સમયથી સ્ત્રીઓના શરીરમાં માસિક ધર્મ દરમિયાન બ્રહ્મ હત્યાનું પાપ નિવાસ કરે છે અને જે કોઈ પુરુષ માસિક ધર્મ દરમિયાન સ્ત્રીને સ્પર્શ કરે છે અથવા તેની સાથે સંબંધ બનાવે છે તો આ પાપ તેના શરીરમાં પ્રવેશી જાય છે. તે જ બ્રહ્મ હત્યાનું પાપ સુમતીના પતિના શરીરમાં પ્રવેશી ગયું અને તે જમીન પર પડી ગયો. તેને તરત જ કુષ્ઠ રોગ થઈ ગયો. તેનું અંગંગ બળવા લાગ્યું. તેના શરીર પર ફોલ્લા પડી ગયા.
તેના આખા શરીરમાંથી રક્ત અને પૂજની દુર્ગંધ આવવા લાગી અને તે દર્દથી ચીસો પાડવા લાગ્યો, હાય, મારાથી શું અપરાધ થયો? મેં શું ભયંકર પાપ કર્યું? મેં બધું જાણીને પણ મહાપાપ કર્યું. હે ભોલેનાથ, હવે મારું રક્ષણ કોણ કરશે? ત્યારે સુમતીની સાસ તરત જ તે સ્થાને આવી તો તેણે જોયું કે તેનો પુત્ર કુષ્ઠ રોગથી ગ્રસ્ત થઈને જમીન પર પડ્યો છે. તે ક્રોધમાં આવીને સુમતીને કહેવા લાગી, અરે કુલટા, અરે પાપીની, તે આ શું કરી નાખ્યું? પોતાના જ પતિનો ધર્મ ભ્રષ્ટ કરી નાખ્યો. તે તેની સાથે માસિક પીડામાં કેમ સંબંધ બનાવ્યો? પોતાના પતિની આવી હાલત જોઈને સુમતી ખૂબ ગભરાઈ ગઈ અને જોરજોરથી રડવા લાગી અને કહેવા લાગી, હે સાસુમા, મને માફ કરો, મારાથી ખૂબ મોટો અપરાધ થઈ ગયો. કામના વશીભૂત થઈને મારાથી આ અપરાધ થયો. ત્યારે સુમતીની સાસે કહ્યું, હે પાપીની, તું આ ઘરમાંથી હમણાં જ ચાલી જા. તું જેવી કુલટા સ્ત્રીને આ ઘરમાં નથી રહેવું જોઈએ. તે મારા પુત્રનું જીવન નરક બનાવી દીધું અને ખબર નથી આગળ શું શું કરીશ. સુમતી કહે છે, હે સાસુમા, હું ક્યાં જાઉં? મારા પતિ સિવાય મારું કોઈ નથી. હું તેમને છોડીને જીવિત નથી રહી શકતી. તું ક્યાંય જઈને મરી જા, પરંતુ હવે તું આ ઘરમાં નથી રહી શકતી. આટલું કહીને સુમતીની સાસે તેને ધક્કા મારીને ઘરમાંથી કાઢી નાખી. પછી સુમતી દુઃખી થઈને ઘરમાંથી નીકળી ગઈ. તેને પોતાની ભૂલ પર ખૂબ પશ્ચાતાપ થવા લાગ્યો. તેને કંઈ સમજાતું નહોતું કે તે શું કરે. ત્યારે સુમતી ચાલતા ચાલતા એક જંગલમાં જાય છે. તે જ જંગલમાં એક શિવ મઠ હતું. ત્યારે તે તે મઠ પર મદદ માગવા જાય છે તો ત્યાં કોઈ નથી હોતું. સુમતી તે જ મઠ પર જઈને બેસી જાય છે અને પોતાના દોષ વિશે વિચારીને દુઃખી થવા લાગે છે. પછી થોડા સમય પછી એક સાધુ તે આશ્રમ પર આવે છે, જે તે મઠના પૂજારી હતા. જ્યારે તે સાધુ એક સ્ત્રીને પોતાના મઠ પર દુઃખી બેઠેલી જુએ છે તો આશ્ચર્યચકિત થઈ જાય છે અને નજીક જઈને તે સ્ત્રીને પૂછવા લાગે છે, હે કલ્યાણી, તું કોણ છે અને કયા કારણે આ સ્થાન પર એકલી બેઠી છે? તારા દુઃખનું શું કારણ છે? જો કોઈ ગુપ્ત વાત ન હોય તો અવશ્ય કહે, શક્ય છે કે હું તારી કોઈ મદદ કરી શકું. ત્યારે સુમતી કહે છે, હે મુનિવર, મારું નામ સુમતી છે. મારાથી ઘોર પાપ થયું હતું, તે જ કારણે હું મારા પરિવારથી અલગ થઈને આ સ્થાને આવી છું. ત્યારે સાધુ કહે છે, હે દેવી, તું આ શું કહે છે? તે કયું પાપ કર્યું? મને વિગતે કહે, જો હું તારી કોઈ મદદ કરી શકું તો અવશ્ય પ્રયત્ન કરીશ. સુમતી કહે છે, હે મુનિવર, મારાથી ઘોર પાપ થયું છે. માસિક ધર્મ દરમિયાન મેં પતિ સાથે સંબંધ બનાવ્યો હતો, તે જ કારણે મારા પતિ કુષ્ઠ રોગથી ગ્રસ્ત થઈ ગયા અને દુઃખ ભોગી રહ્યા છે.
ત્યારે સાધુ કહે છે, બેટા, તું ચિંતા ન કર, તારાથી જે પાપ થયું છે તેનું પ્રાયશ્ચિત કર, તને પાપથી મુક્તિ મળી જશે. તું આ મઠમાં રહીને ભગવાન શિવ શંકરની પૂજા કર, શિવલિંગને નિત્ય જળ ચઢાવ અને બિલ્વપત્ર અર્પણ કર. આજ તો આખા સંસારના પિતા છે, જે કોઈ તેમની શરણમાં આવે છે તેનો ઉદ્ધાર નિશ્ચિત જ થાય છે અને તારો પતિ પણ જલ્દી ઠીક થઈ જશે. પછી સુમતી તે જ શિવ મઠમાં રહીને ભગવાન શિવ અને શિવલિંગની નિત્ય પૂજા કરવા લાગે છે. રોજ સ્નાન કરીને તે બ્રહ્મચર્યનું પાલન કરતી શિવલિંગને જળ ચઢાવે છે અને શિવલિંગ પર બિલ્વપત્ર અર્પણ કરે છે, તેમજ ભગવાન શિવને મિષ્ટાન્ન ભોગ લગાવે છે અને તે મઠમાં હાજર બધી ગાયોને ચારો નાખે છે, તેમની સેવા કરે છે. આખો દિવસ તે જ મઠના મંદિરમાં ભગવાન શિવની મૂર્તિની સામે બેસીને ભગવાન શિવની ભક્તિ કરવા લાગે છે, તેમની સ્તુતિ કરે છે અને ફરીથી પોતાના પતિના મંગલ માટે 16 સોમવારનું વ્રત પણ કરે છે. આ રીતે એક વર્ષ વીતી જાય છે, પરંતુ બીજી બાજુ ભગવાન શિવ પણ તેની પરીક્ષા લઈ રહ્યા હતા. હવે આગળનો શ્રાવણ માસ શરૂ થાય છે, ત્યારે સાધુ મહારાજ કહે છે, હે પુત્રી, તું આ શ્રાવણ માસમાં નિરંકાર બધા સોમવારનું વ્રત કર, શિવજીનું જ હંમેશા ધ્યાન કર અને યાદ રાખ કે કોઈ ભૂલ ન થાય. હવે હું તને શ્રાવણ સોમવાર વ્રત વિશે વિગતે જણાવું છું, તું તેને ધ્યાનથી સાંભળ. કોઈ પણ સ્ત્રી કે પુરુષે શ્રાવણ માસમાં કોઈ પણ પ્રકારના તામસિક પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. પરહેજ કરેલી કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. હે પુત્રી, શિવલિંગ પર ભૂલથી પણ કેતકીનું ફૂલ, તુલસીપત્ર અર્પણ ન કરવું જોઈએ અને ન તો શિવજીની પૂજામાં શંખનો ઉપયોગ કરવો જોઈએ. શિવલિંગ પર ક્યારે હળદર, કુમકુમ અને સિંદૂર અર્પણ ન કરવું જોઈએ. હવે તું સાચા મનથી ભોલેનાથની પૂજા આરાધના કર, તે અવશ્ય તારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. હવે સુમતી આ રીતે સોમવારના વ્રતોનું પાલન કરે છે, પરંતુ તેને કોઈ પણ સાક્ષાત્કાર કે અનુભવ નથી આવતો, જેથી હતાશ થઈને તે એક દિવસ મનમાં આત્મહત્યા કરવાનો વિચાર કરે છે, કારણ કે તેના જીવનમાં કોઈ પણ પ્રકારનો સુધારો તેને નજર નથી આવતો. ત્યારે તે શિવ મઠની નજીકની નદીના કિનારે જાય છે અને ભગવાન શિવનું સ્મરણ કરતા જળસમાધિ લઈ લે છે. પરંતુ તે જ સમયે એક ચમત્કાર થાય છે. જે રીતે સુમતી જળમાં પ્રવેશે છે, તે જ રીતે તે પાછી જળમાંથી બહાર આવે છે. જ્યારે તે પોતાની આંખો ખોલે છે તો તેની સામે સ્વયં ભગવાન શિવ પ્રગટ થઈ જાય છે. મિત્રો, ભગવાન શિવ સુમતીની દૃઢ નિષ્ઠા અને ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈ જાય છે અને સુમતીને સાક્ષાત દર્શન આપે છે. ભગવાન શિવને સાક્ષાત પોતાની સામે ઊભેલા જોઈને સુમતી તેમને વારંવાર પ્રણામ કરવા લાગે છે, તેમની સ્તુતિ કરવા લાગે છે. ત્યારે ભગવાન શિવ સુમતીને કહે છે, હે પુત્રી, તે ખૂબ શ્રદ્ધા અને ભક્તિભાવથી મારી આરાધના કરી છે, તેથી હવે હું તારા પર પ્રસન્ન છું. કહે, તારી શું કામના છે? ત્યારે સુમતી કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને કહો, મારા કયા દોષને કારણે મારામાં કામનો વાસ થયો, જેના કારણે મારાથી ઘોર પાપ થયું અને મારા પતિને કુષ્ઠ રોગ થયો? ભગવાન શિવ કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. તારાથી અજાણતા જ એક પાપ થયું હતું, જેના કારણે તારામાં મહામોહે પ્રવેશ કર્યો હતો. એક દિવસ શ્રાવણ માસમાં તામસિક પદાર્થનું સેવન કરીને તે તારા પતિ સાથે સંબંધ બનાવ્યા પછી બિના સ્નાને જ શિવલિંગને સ્પર્શ કરીને જળ ચઢાવ્યું હતું. પતિ પત્ની જ્યારે રતિક્રિયા કરે છે તો તેમનું શરીર અપવિત્ર થઈ જાય છે અને આવી અવસ્થામાં શિવલિંગને ક્યારે સ્પર્શ ન કરવું જોઈએ. શિવલિંગ મારું જ પૂર્ણ અંશ અવતાર છે. તે અપવિત્ર અવસ્થામાં જ શિવલિંગને જળ અર્પણ કર્યું હતું, જેના કારણે મેં તારા ઘરનો ત્યાગ કર્યો અને પછી મહામોહે તારામાં પ્રવેશ કર્યો. તે જ મહામોહના કારણે તારામાં અને તારા પતિમાં કામની અસર વધુ વધી ગઈ અને માસિક ધર્મ દરમિયાન સ્ત્રી સાથે સંસર્ગ થવાને કારણે તારા પતિને કુષ્ઠ રોગ થયો. સુમતી કહે છે, હે પ્રભુ, અજાણતા મારાથી આ મોટું પાપ થયું હતું. હવે આ પાપનું શું પ્રાયશ્ચિત છે? ભગવાન શિવ કહે છે, હે સુમતી, આ પાપનું પ્રાયશ્ચિત તે એક વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને કરી લીધું છે અને 16 સોમવારનું નિરંકાર વ્રત પણ કર્યું, તેથી હવે તું પાપોથી મુક્ત થઈ ગઈ છે. સુમતી કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને કહો, કઈ અવસ્થામાં શિવલિંગને જળ ન ચઢાવવું જોઈએ અને શિવલિંગ પર જળ ચઢાવવાના શું નિયમો છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે પુત્રી, હવે હું તને શિવલિંગને જળ આપવાના નિયમો જણાવું છું, તું તેને ધ્યાનથી સાંભળ. હે પુત્રી, શિવલિંગ અત્યંત પવિત્ર છે. આ મને સૌથી વધુ પ્રિય છે, તેથી તેની સાત્વિકતા અને પવિત્રતા જળવાઈ રહેવી જોઈએ. શિવલિંગને ક્યારે અપવિત્ર અવસ્થામાં સ્પર્શ ન કરવું જોઈએ. જે સ્ત્રી માસિક ધર્મમાં હોય તેણે ક્યારે સ્પર્શ ન કરવું જોઈએ. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં બ્રહ્મ હત્યાનું પાપ હોય છે. આવી સ્થિતિમાં સ્ત્રીએ શિવલિંગને જળ ન ચઢાવવું જોઈએ. કોઈ પણ સ્ત્રી કે પુરુષે સંબંધ બનાવ્યા પછી શિવલિંગને સ્પર્શ ન કરવું જોઈએ અને ન તો તેને જળ ચઢાવવું જોઈએ. સંબંધ બનાવવાથી સ્ત્રી અને પુરુષનું શરીર અપવિત્ર થઈ જાય છે. આવી અવસ્થામાં શિવલિંગને સ્પર્શ કરવાથી દોષ લાગે છે. આ મહાપાપ છે. હે પુત્રી, જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરીને ચાલી ગઈ હોય, જે લગ્ન પછી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે નિવાસ કરતી હોય, તેવી સ્ત્રીએ પણ શિવલિંગને જળ ન ચઢાવવું જોઈએ. શિવલિંગની પૂજા કરવાનો અધિકાર ફક્ત પતિવ્રતા કે કુંવારી સ્ત્રીઓને જ છે. જે સ્ત્રી અસ્તિ, વેશ્યાવૃત્તિની કે અનેક પુરુષો સાથે સંબંધ બનાવે છે, તેણે શિવલિંગને જળ ન ચઢાવવું જોઈએ. હે સુમતી, હવે મેં તને શિવલિંગને જળ આપવા સંબંધિત મહત્વપૂર્ણ નિયમો જણાવ્યા છે, તું તેને ધ્યાનમાં રાખ. ત્યારે સુમતી કહે છે, હે પ્રભુ, મારા પતિ કુષ્ઠ રોગથી પીડાય છે, કૃપા કરીને મારા પતિને રોગથી મુક્ત કરો. ત્યારે શિવજી કહે છે, હે પુત્રી, તે આ શિવલિંગની એક વર્ષ સુધી પૂજા કરી છે અને નિત્ય બિલ્વપત્ર અર્પણ કર્યા છે. વૃક્ષોમાં બિલ્વપત્ર મને સૌથી પ્રિય છે. શિવલિંગ પર તે જે બિલ્વપત્ર અર્પણ કર્યા હતા તેના પાંદડા લઈ જઈને તારા પતિને ગુપ્ત રીતે ખવડાવી દે, તે રોગ અને પાપોથી મુક્ત થઈ જશે. આટલું કહીને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ જાય છે. આ સાંભળીને સુમતી ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને ભગવાન શિવને વારંવાર પ્રણામ કરીને આભાર માને છે. પછી સુમતી શિવલિંગ પર અર્પિત બિલ્વપત્રના કેટલાક પાંદડા ઉઠાવીને ઘરે જાય છે અને પોતાના કોઢી પતિને ખવડાવી દે છે. શિવલિંગના પાંદડા ખાતા જ તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ જાય છે અને સુમતીને ગળે લગાવી લે છે. સુમતીની સાસ પણ જ્યારે આ ચમત્કાર જુએ છે તો તે ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને પછી તેઓ બધા પ્રસન્નતાથી રહેવા લાગે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, આ જ કારણે અવસ્થાઓમાં સ્ત્રીઓએ શિવલિંગને જળ ન ચઢાવવું જોઈએ અને ન તો શિવલિંગને સ્પર્શ કરવું જોઈએ, નહીં તો તેના અશુભ પરિણામો ભોગવવા પડે છે, જેવું સુમતી સાથે થયું હતું. પ્રિય દર્શકો, હવે આપણે શિવલિંગ સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ નિયમો જાણીએ. શું તમે જાણો છો, ભગવાન શિવજીની પૂજામાં આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરવો નિષેધ છે? તમને પુણ્યની જગ્યાએ પાપ મળશે. તો ચાલો જાણી લઈએ કે તે ત્રણ વસ્તુઓ કઈ છે. સૌથી પહેલા છે તુલસીના પાંદડા. જી હા મિત્રો, તુલસી માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની પત્ની છે. તેથી તુલસીના પાંદડા ક્યારેય શિવલિંગ પર ચઢાવવા ન જોઈએ. બીજું છે શંખ. શિવજીએ શંખચૂડ નામના દૈત્યનો વધ કર્યો હતો અને તેના હાડકામાંથી જ શંખની નિર્મિતિ થઈ હતી. ત્રીજું છે કેતકીનું ફૂલ. પુરાણો મુજબ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીના વિવાદમાં કેતકીના ફૂલોએ બ્રહ્માજીના જૂથનો સાથ આપ્યો હતો. ભગવાન શિવ આ વિવાદમાં નિર્ણાયકની ભૂમિકામાં હતા. શિવજીએ કેતકીનું જૂથ પકડી લીધું અને તેને શાપ આપ્યો કે તેનો ઉપયોગ તેમની પૂજામાં નહીં થાય. ભગવાન શિવજીને પીળા અને સફેદ કનેરના ફૂલો પસંદ છે, તમે તેમને અવશ્ય અર્પણ કરો. ધતુરાના ફળ અને ફૂલો પણ અર્પણ કરી શકાય છે. સાથે જ દૂધચંદનથી લેપ ચઢાવવો પણ શુભ માનવામાં આવે છે. પુરાણોમાં શિવલિંગને જ બ્રહ્માંડનું કેન્દ્ર માનવામાં આવે છે. આ કેન્દ્રથી આખું બ્રહ્માંડ ઊર્જા પ્રાપ્ત કરે છે. શિવલિંગથી જ આ બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે, તેથી શિવલિંગને ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. તેની નજીક કોઈ પણ એવી વસ્તુ ન રાખવી જોઈએ જેનાથી શિવલિંગમાંથી નીકળતી ઊર્જા નકારાત્મકતામાં પરિવર્તિત ન થાય. વાસ્તુશાસ્ત્ર મુજબ જો આવી વસ્તુઓ શિવલિંગની નજીક રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ પણ નકારાત્મક થઈ જાય છે. જેમ કે એક સાથે બે શિવલિંગ, તુલસીનો છોડ, કાંસાના વાસણો. નંદીને પણ નજીક ન રાખવું જોઈએ, નંદીને થોડે દૂર જ રાખવું જોઈએ. પૂજા સ્થાન પર કે તેની આસપાસ અશુદ્ધ, અપવિત્ર અને અશુભ ગણાતી વસ્તુઓ ભૂલથી પણ ન રાખવી જોઈએ, જેમ કે ચામડાની વસ્તુઓ, મૃત વ્યક્તિની અસ્થિ કે કલશ, હાડકાં, માંસાહાર વગેરે. મંદિર અને તેની આસપાસ શુદ્ધતા અને સાત્વિકતા હોવી જોઈએ. જે મનુષ્ય શિવજીને જળ આપતી વખતે 1,00,000 વખત મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે, તેના શરીરના બધા રોગો નષ્ટ થઈ જાય છે અને તેનું શરીર શુદ્ધ થઈ જાય છે. જે 2,00,000 વખત મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે, તેને પોતાના પૂર્વજન્મની વાતોનું સ્મરણ થવા લાગે છે અને જે મનુષ્ય 3,00,000 વખત મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે, તેને કામ્ય વસ્તુઓની પ્રાપ્તિ થાય છે, એટલે કે તે જે વસ્તુઓની કામના કરે છે તે તેને પ્રાપ્ત થઈ જાય છે. તો પ્રિય દર્શકો, તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ રોચક ધાર્મિક કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.